Vadodara મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી નદીના પુનર્જીવિત પ્રોજેક્ટ અંતર્ગત માટીનું ધોવાણ અટકાવવા માટે વેટીવર ગ્રાસનો નવતર પ્રયોગ શરૂ કરાયો છે. આજે મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સહિતના અધિકારીઓએ પ્રોજેક્ટ કાર્યક્ષેત્રનું નિરીક્ષણ કર્યું હતું. વેટીવર ગ્રાસના ફાયદા અંગે જણાવ્યું કે આ ઘાસના મૂળ ચાર મીટર સુધી જમીનમાં ઘૂસી જાય છે, જે માટીનું ધોવાણ અટકાવે છે તથા જમીનમાં રહેલા ઘાતક તત્વોને શોષી લે છે. માટીની ગુણવત્તા સુધરે છે અને જમીન ફળદ્રુપ બને છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું કે વિશ્વામિત્રી નદી પુનર્જીવિત અભિયાનની નેવુંથી પંચાણું ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. વેટીવર પ્રયોગથી નદીની કેરિંગ કેપેસિટીમાં ચાલીસ ટકા વધારો થવાની શક્યતા છે. આ સાથે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નદીના કિનારે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાશે. આ કાર્યક્રમ વડોદરામાં નદી વિસ્તારમાં પર્યાવરણને સુધારવા અને પૂરના જોખમને ઘટાડવા દિશામાં મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. Bureau report, B one news, Vadodara.